હેલો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે Hetal's Kitchenમાં. કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. આજે બનાવીશું આપણે તલના લાડુ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. તલના લાડુ સરસ મજાના પોચા બનીને તૈયાર થશે. ચલો મિત્રો, આપણે રેસીપી જોઈ લઈએ. આ રેસીપી જોવા માટે તમે બધા મારી સાથે જોડાયેલા રહેજો. તો હવે આપણે એક પેન ગરમ કરી લઈશું. પેન ગરમ થઈ જાય એમાં આપણે તલને શેકી લઈશું. મિત્રો, તલના લાડુ બનાવવા માટે સૌપ્રથમ તલ શેકવા માટે એનું ખાસ ધ્યાન રાખવું પડે છે કે તલ બળી ન જાય. જો તલ બળશે તો એમાં કડવાશ આવી જશે, તો તલ શેકવામાં અતિશય ધ્યાન રાખવું જરૂરી છે. ત્રણ ચાર મિનિટ સુધી તલને બરાબર શેકાવા દો. તલ જો ફૂટી જાય તો સમજવાનું કે તલ શેકાઈને તૈયાર થઈ ગયા છે. મિત્રો, આપણા તલ શેકાઈ ગયા છે. તમે હાથમાં લઈને ચેક કરી શકો છો કે આરામથી તૂટી જાય છે, એટલે આપણા તલ શેકાઈને તૈયાર થઈ ગયા છે. હવે એને પાંચ મિનિટ ઠંડા થવા દઈશું. ઠંડા થઈ ગયા પછી એને પલ્સ મોડ ઉપર રાખીને એને ક્રશ કરી લઈશું. મિત્રો, આપણા તલ ક્રશ થઈ ગયા છે. તો હવે આપણે એ જ પેનમાં ઘી લઈશું. ઘી મેલ્ટ થાય પછી એમાં ગોળ એડ કરીશું. ગોળને બરાબર મેલ્ટ થવા દઈશું. ગોળ ઓગળે ત્યાં સુધી એને ગરમ કરી લઈશું. પછી એમાં આપણે ક્રશ કરેલા તલ એડ કરીશું. એ મિશ્રણને આપણે મિક્સ કરી લઈશું. હવે એ મિશ્રણને એક પ્લેટમાં કાઢી દઈશું અને પછી એને ગરમ ગરમ મિશ્રણને આપણા હાથને પાણીવાળા કરી અને તેના લાડુ બનાવી લઈશું. મિત્રો, આ મિશ્રણ ગરમ હોય ત્યારે તેને ઝડપથી લાડુ બનાવી લેવા. જો ઠંડુ થશે તો આ લાડુ બનશે નહીં, તો ગરમ હોય ત્યારે જ એના લાડુ બનાવીને તૈયાર કરી લેવા. મિત્રો, આપણા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો હું હવે એમાં આખા તલનું કોટિંગ આપું છું. તમે ઈચ્છો તો એમાં ટોપરાના છીણનું પણ કોટિંગ આપી શકો છો.
તો મિત્રો, આપણા સરસ મજાના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. અંદરથી પોચા અને બહારથી ક્રિસ્પી એવા લાડુ આપણા તૈયાર થઈ ગયા છે, જે જોતાં જ ખાવાનું મન થઈ જાય. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારે કોઈ નવી રેસીપી જોઈતી હોય તો તમે અવશ્ય મને કોમેન્ટ કરી શકો છો, હું તેને બનાવવાનો જરૂર પ્રયત્ન કરીશ. તો ચલો, નવી રેસીપી સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય. જય જલારામ, જય શ્રી કૃષ્ણ.